દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટને લઈને અસરગ્રસ્ત ચૌદ ગામોના ખેડૂતો દ્વારા મીરાખેડી મુકામે મિટિંગ યોજાઈ. આ તારીખ આઠ બાર બે હજાર ચોવીસ રવિવારના રોજ બપોરે ત્રણ કલાકે મળતી માહિતી મુજબ, છેલ્લા ત્રણ વર્ષથી જે ખેડૂતો દ્વારા સત્તર મૂળભૂત સુવિધાઓને લઈને લડત આપવામાં આવી રહી છે, જેમાં ખેડૂતો દ્વારા બે વાર કોરિડોર પ્રોજેક્ટની કામગીરી બંધ કરવામાં આવી છે, તેમજ અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી છે. ત્રીજી વખત સર્વે થયા બાદ જે કામગીરી ન કરાતા જે કોરિડોર કામનું કામગીરીનું પ્રોજેક્ટ બંધ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રાંત અધિકારી દ્વારા ખેડૂતો સાથે મિટિંગ આયોજન કરવામાં આવી હતી, જેમાં પ્રાંત અધિકારી અને સંકલનના અધિકારીઓ દ્વારા ખેડૂતો સાથે મિટિંગ યોજી હતી, જેમાં સત્તર માંગણીઓમાંથી કુલ સોળ માંગણીઓ સર્વાનુમતે સ્વીકાર કરવામાં આવી હતી. પરંતુ મુખ્ય માંગણી પાક નિષ્ફળ અંગે કોઈપણ અધિકારી અને હાઈવે ઓથોરિટી દ્વારા આ માંગણી સ્વીકાર કરવામાં ન આવતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી, જેને લઈને આજરોજ મિટિંગ યોજવામાં આવી હતી અને મિટિંગમાં જે બુધવાર સુધીનો સમય વધારવામાં આવ્યો છે અને જો બુધવારે પાક નિષ્ફળ અંગે તંત્ર અથવા તો હાઈવે ઓથોરિટી કોઈપણ નિર્ણય નહીં લે તો આવનાર ગુરુવાર એટલે કે બાર બાર બે હજાર ચોવીસના રોજ ફરી ચૌદ ગામોમાં ચાલતું દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટ કામગીરી બંધ કરવાની ચીમકી પણ ખેડૂત આગેવાન મુકેશ ડાંગી દ્વારા ઉચ્ચારવામાં આવી છે.